નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય તત્વજ્ઞાન વિષયની અંદરનું જે પ્રથમ પરીક્ષાના પ્રશ્નપત્રનું માળખું છે, એની બ્લુપ્રિન્ટ છે, એની સંપૂર્ણ સમજૂતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો NEPની નવી પ્રશ્નપત્રની માળખું છે, જેમાં મિત્રો 30% હેતુલક્ષી પ્રશ્નો અને 70% વર્ણનાત્મક પ્રશ્નો પૂછાવાના છે. એ રૂપ આપણે નવી બ્લુપ્રિન્ટની સંપૂર્ણ સમજૂતી આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. તો આ મિત્રો એક ઓફિશિયલ બ્લુપ્રિન્ટ છે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રસારિત કરવામાં આવે છે. તો મિત્રો આપણે તત્વજ્ઞાનનું પ્રથમ પરીક્ષાનું પ્રશ્નપત્ર 50 માર્ક્સનું રહેવાનું છે અને કુલ ગુણ અને મિત્રો ટોટલ સમય રહેવાનો છે 2 કલાકનો. તો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને પણ લાઇક કરી દેજો. તો મિત્રો પહેલાં હેતુલક્ષી પ્રશ્નો આપણને વિકલ્પ વિના 15 પૂછાશે, વિકલ્પ સાથે પણ ટોટલ 15 પ્રશ્નો થશે અને કુલ ગુણ એના થશે 15, એટલે કે 1 માર્ક્સનો. બીજો વિકલ્પ વિના 5 પ્રશ્નો, વિકલ્પ સાથે 8 પ્રશ્નો થશે, એમાં કુલ ગુણ થશે 10. ત્રીજો ટૂંક જવાબી પ્રશ્નો, વિકલ્પ વિના 5 અને વિકલ્પ સાથે થશે 8, એમાં મિત્રો થશે 15 ગુણ. ચોથો વિસ્તૃત જવાબી પ્રશ્નો, આ મિત્રો વિકલ્પ વિના 2 થશે, વિકલ્પ સાથે 3, એના પર કુલ ગુણ થશે 10. તો મિત્રો તમને આખા પ્રશ્નપત્રની અંદર 34 પ્રશ્નો આપેલા હશે, એમાંથી તમારે 27 પ્રશ્નોના જવાબ લખવાના છે અને કુલ ગુણ થશે 50. હવે જોઈએ કેટલા પ્રકરણ પૂછાશે. તો મિત્રો આમાં પ્રકરણ 1, 2 અને 3 એટલે ટોટલ 3 જ પ્રકરણ પૂછાવાના છે ધોરણ 11 તત્વજ્ઞાનની અંદર. પહેલું પ્રકરણ છે તર્કશાસ્ત્રની સમજ, એમાંથી 17 માર્ક્સનું પૂછાશે. બીજો છે પરંપરાગત તર્કશાસ્ત્રની દ્રષ્ટિએ વિધાનો, એમાંથી 16 માર્ક્સનું પૂછાશે. ત્રીજો છે અમધ્યયપદી અનુમાન, એમાંથી 17 માર્ક્સનું, ટોટલ 50 માર્ક્સનું તમને આ 3 પ્રકરણમાંથી પૂછવામાં આવશે. અને મિત્રો અમારી ચેનલ ઉપર ધોરણ 11ના તત્વજ્ઞાન વિષયમાં મિત્રો બ્લુપ્રિન્ટનો વિડીયો આવ્યો, આના પછી વિભાગ વાઇઝ આઈએમપી પ્રશ્નોનો વિડીયો પણ આવશે અને એના પછી મિત્રો એક વિષયના 3 3 સેમ્પલ પેપરનો સોલ્યુશનનો પણ વિડીયો આવશે, જે તમે તમામ વિડીયો જોશો, તૈયારી કરશો તો તમે પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ લાવી શકશો. અને મિત્રો અમારો વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો તે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈને તમે જોડાઈ જજો. આ વિડીયોની પીડીએફ પણ તમને ત્યાં જોવા મળી જશે અને બીજા વિષયની પણ બ્લુપ્રિન્ટની સમજૂતી તો તમામ વિડીયો બની ચૂકેલા છે, જે તમામ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલા છે. તો જોઈએ માળખું, તો 1થી 10 પ્રશ્નો વિકલ્પ આધારિત પ્રશ્નો હશે, 1 માર્ક્સ 10 પ્રશ્નો, એટલે વિભાગ એ આપણો થશે 10 માર્ક્સનો. વિભાગ બી જોઈએ તો પ્રશ્ન નંબર 11થી 15 5 પ્રશ્નો, 1 ગુણના પ્રશ્નો હશે.
1 માર્ક્સ. વિભાગ બી આપણો થશે 5 માર્ક્સનો. વિભાગ સી જોઈએ તો 16થી 23 કોઈપણ 5 પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. દરેક પ્રશ્નના 2 ગુણ રહેશે. 5 ગુણ્યા 2 એટલે થશે ટોટલ 10 ગુણ વિભાગ સીનો. વિભાગ ડી જે છે 24થી 31મો પ્રશ્ન, કોઈપણ 5 પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખવાના રહેશે. એના થશે ટોટલ 3 માર્ક્સ. તો 3 ગુણ્યા 3 ગુણ્યા 5 એટલે થશે ટોટલ 15 માર્ક્સ. વિભાગ ઈ જે મિત્રો એમાં મોટા પ્રશ્નો પૂછાશે, 3 પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ 2 પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે સવિસ્તાર. 5 ગુણ્યા 2 એટલે વિભાગ ઈ પણ આપણો થશે 10 માર્ક્સનો. તો ટોટલ આપણને 50 માર્ક્સનું પ્રશ્નપત્ર પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 11 વિષય તત્વજ્ઞાન વિષયનું પ્રથમ પરીક્ષાની બ્લુપ્રિન્ટનું સંપૂર્ણ માળખું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. તો પ્રથમ પરીક્ષાના તમામે તમામ વિડીયો જોવા માટે અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો અને બીજા મિત્રો સુધી પણ અચૂકથી અમારી ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો મિત્રો, મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.